દાહોદ જિલ્લાના ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા કેટલાક પ્રશ્નોના ઉકેલ બાબતે જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. દાહોદ જીલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ ઉદયસિંહ લબાના સહિત હોદ્દેદાર અને સદસ્યો દ્વારા જિલ્લા કલેક્ટર આવેદન આપવામાં આવ્યું. તેમજ એસોસિએશનના વિવિધ પ્રશ્નો અંતર્ગત જણાવ્યું હતું કે દુકાનદારોને માસિક કમિશન તારીખ 1થી 5મી સુધીમાં ચૂકવવું જોઈએ. ગોડાઉન ખાતે તુવેરદાળનો જથ્થો નહીં હોય તો પણ તેના પૈસા ભરવા દબાણ કરાય છે, તે બંધ થવું જોઈએ. 45 દિવસની ચેન સમાપ્ત કરી 30 દિવસની કરવામાં આવે, જેથી મહિનામાં અંતે વધેલા જથ્થો બીજા માસમાં લાવી જથ્થા તરીકે બતાવી શકાય. રેશનમાં જથ્થામાં ક્વિન્ટલ દીઠ 1 ટકાની ઘટ મળવી જોઈએ. My ration app દ્વારા કાર્ડ ધારકોને માહિતી ખોટી પહોંચતી હોય, દુકાન પર જથ્થો આવ્યો નહીં હોવા છતાં દુકાન પરથી જથ્થો મળશે એવી માહિતી લઈને ઘણીવાર કાર્ડ ધારકો અને દુકાનદાર વચ્ચે વિવાદ ઊભો થાય છે. તેથી my ration એપમાં સાચી માહિતી મૂકવામાં આવે. WebSite ખોલવા દુકાનદારને ફિંગર ઉપરાંત ઘરના અન્ય સદસ્યની ફિંગર પણ હોવી જોઈએ, જેથી દુકાનદાર બીમાર હોય તેવા સંજોગોમાં પણ વિતરણ ચાલુ રહે. લોગિન કર્યા બાદ 20 મિનિટમાં ઓટો લોગ આઉટ થઈ જવાય છે, જેમાં સમય મર્યાદા વધારવી જોઈએ. ઘણીવાર કાર્ડ ધારકોને બે વાર ફિંગર લેવામાં આવે છે, તેની જગ્યાએ એક જ ફિંગર કૂપનમાં નીકળવી જોઈએ. વળી કાર્ડ ધારકોને મળવા પાત્ર તુવેર દાળનો જથ્થો દર મહિને અનિયમિત આવતો હોય છે.
દાહોદ જીલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન તરફથી આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર માટે આવ્યા છે. તમામ તાલુકામાંથી તમામ દુકાનદારો પધાર્યા છે. અમારે જે તકેદારીનો જે જીઆર સરકારે જે નવો કર્યો છે એનો અમારે સખત વિરોધ છે અને બંને જે gujarat રાજ્યના બંને યુનિયનો છે, બંને યુનિયનને અમારો ટેકો છે અને આજથી અમે અચોક્કસ મુદત પર હડતાલ પર છે, જ્યાં સુધી અમારી માંગણી સંતોષાય ના અને અમારું નિરાકરણ ના થાય ત્યાં સુધી.
આપનું નામ?
ઉદેશી અભયસિંહ લબાના, જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન પ્રમુખ.
અમુક વાર પૈસા ભરવા છતાં જથ્થો આવતો નથી અને અમુક વાર નિયત કરવા અડધો જથ્થો આવે છે. તેને લઈ કારધારકો અને દુકાનદારો વચ્ચે વિવાદ ઊભો થાય છે. તેથી તુવેર દાળનો જથ્થો નિયમિત મળવો જોઈએ. એસોસિએશન દ્વારા આવા પડતર અને વણ ઉકલ્યા પ્રશ્નો તાકીદ ઉકેલ લાવવામાં આવે તેવી આવેદનમાં માંગ કરવામાં આવી હતી. ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરવાની ચીમકી આપી છે. સુરેશ કાપડિયા, દાહોદ.